અરવલ્લીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લીના માલપુરમાં પોલીસ પર હુમલો થવાની ઘટના સામે આવી છે. અરવલ્લીના માલપુરમાં પોલીસ પર હુમલો થવાની ઘટના સામે આવી રહી છે, ત્યારે માલપુરના નાથાવાસ પોલીસ ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું અને જ્યાં મૃતકના પરિવારજનો દ્વારા પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. 5 પીઆઈ અને 5 કોન્સ્ટેબલને ઈજાઓ પહોંચી છે. સ્થાનિક રહીશોએ પોલીસની ગાડીઓના કાચ તોડ્યા, ત્યારે મૃતક મહિલાની સાસરીમાં મકાન સળગાવી તોડફોડ કરવામાં આવી. 23 નામજોગ અને 200ના ટોળા સામે પોલીસ ફરિયાદ થઈ છે. પોલીસે હાલ 5 આરોપી છે તેઓની ધરપકડ કરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર અરવલ્લીથી સામે આવી રહ્યા છે, જ્યાં પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણનો મામલો સામે આવ્યો હતો. ત્યારે આ સાથે જ વધુ માહિતી માટે સંવાદદાતા વૈભવ રાઠોડ જોડાઈ ગયા છે. જે વૈભવ, વાત કરવામાં આવે અરવલ્લીના માલપુરનો બનાવ કે જ્યાં ગ્રામજનો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં ગઈકાલે જે માલપુરના રામપુર ગામે મહિલાના મોત બાબતે પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ત્યારે પ્રાપ્ત થયેલ માહિતી મુજબ માલપુરના નાથાવાસ ગામની મહિલાને રામપુરને ગામે પરણાવી હતી, ત્યારે ગઈકાલે મહિલાના શંકાસ્પદ મોતમાં હોવાના આક્ષેપો સાથે મૃતકના પીઆરઓ દ્વારા પોલીસ પર હુમલો કર્યો હતો અને રામપુર ગામમાં જ્યારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેમાં 5 પીઆઈ અને 5 થી 10 પોલીસ કોન્સ્ટેબલ ઇજાગ્રસ્ત થયા હતા. સ્થાનિકો તેમજ પીઆરઓએ પોલીસની ગાડીના કાચ તોડીને અને મૃતક મહિલાની સાક્ષીમાં મકાન સળગાવીને તોડફોડ મચાવી હતી. ત્યારે અરવલ્લી જિલ્લાની જે પોલીસ પર તેમજ માલપુર તેમ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકના મૃતદેહને પોસ્ટમાં રખાયો હતો. ત્યારે હુમલો કરનાર જે 5 આરોપીઓને પોલીસે ધરપકડ કરી છે. જી.
જી વૈભવ, આખરે ગ્રામજનો આટલા આક્રોશમાં કેમ આવી ગયા કે જ્યાં ફરિયાદ નથી નોંધાઈ એ બાબતે કે કોઈ અન્ય કારણ, આખરે શા માટે આટલો આક્રોશ જોવા મળ્યો?
હા, તો જે પ્રકારે જે પીઆરઓ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે મહિલાનું જે મોત થયું છે એ શંકાસ્પદ મોત છે, તેના મામલે જે પ્રકારે પોલીસ પર ત્યાં તપાસ કરવા પહોંચી હતી, પણ તપાસમાં જે પ્રમાણે પોલીસ પર આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જે પીઆરઓ દ્વારા જે પ્રકારે ટોળું જે ઘસી આવ્યું હતું અને ટોળાએ જે સાસરી પક્ષના ઉપરના હુમલો કર્યો હતો અને ઘરને તોડફોડને નુકસાન કર્યું હતું. જી.
જી વૈભવ, હાલ ગામમાં શું સ્થિતિ છે?
હાલ જે પ્રકારે અત્યારે હાલ તો શાંતિ છે અત્યારે હાલ તો. અને જે પ્રમાણે જે મહિલાના મૃતદેહને જે સાસરી પીઆરઓ સ્વીકારી ના પાડતા ત્યારબાદ અત્યારે હાલ જે મહિલાને જે પીએમ કરવામાં આવ્યું હતું, તે મહિલાને પીએમ કર્યા બાદ અત્યારે હાલ જે મહિલાના જે મૃતદેહને કરવામાં આવી હતી.
જી જી વૈભવ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અરવલ્લીના માલપુરમાં પોલીસ પર હુમલો થવાની આ ઘટના સામે આવી છે. માલપુરમાં નાથવાસ પોલીસ અને ગ્રામજનો વચ્ચે ઘર્ષણ થયું અને જ્યાં મૃતકના પરિવારજનો દ્વારા પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. 5 પીઆઈ, 5 પોલીસ કોન્સ્ટેબલને ઇજાઓ પહોંચી છે. ત્યારે સ્થાનિક રહીશોએ પોલીસની ગાડીઓના કાચ પણ તોડ્યા હતા. મૃતક મહિલાની સાસરીમાં જે મકાન સળગાવેલી તોડફોડ કરવામાં આવી છે. ત્યારે 23 નામજોગ અને 200ના ટોળા સામે ફરિયાદ, જ્યાં હાલ 5 આરોપીઓની ધરપકડ કરાઈ છે.